Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. કેમ છો બધા, મજામાં? સૌથી પહેલાં બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. આજે આપણે એક નવી માહિતી સાથે આવ્યા છીએ. અહીંયા અમેરિકાની અંદર જે પણ લોકો આવે છે, ઇનલીગલ આવે યા લીગલ આવે, એ લોકો કયા પ્રકારની જોબ કરતા હોય અને એ લોકોને જોબ કરવા માટે શું અહીંયા કઈ કઈ ડિગ્રી રિક્વાયરમેન્ટ હોય, શું તમારી જોડે ડિગ્રી હોય તો જ તમને જોબ મળે અને Without degree તમને કેવી કેવી જોબ મળી શકે, આજે આપણે એના વિશે વાત કરીશું. આગળ વાત કરતાં પહેલાં Without degree તમને કઈ કઈ જોબ મળી શકે એ પહેલાં મારો આખો વિડીયો એન્ડ સુધી જોજો અને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા મિત્રો, તો તમને આવા નવા નવા વિડીયો મળતા રહેશે અને અમેરિકાની નવી નવી માહિતી મળતી રહેશે. ચલો, આપણે વાત કરીએ કે Without degree તમને અહીંયા કઈ કઈ જોબ મળી શકે યુએસની અંદર અને તમે કઈ કઈ લાઇનમાં સારા એવા પૈસા કમાઈ શકો, યુએસની અંદર સારા ડોલર કમાઈ શકો. અહીંયા તમારે કમાવવું હોય તો કોઈ જ કમી નહીં. તમારે જેટલું કમાવવું હોય ભરપૂર એટલું તમે કમાઈ શકો. બસ તમારામાં કમાવા માટેનો એક જુસ્સો હોવો જોઈએ કે મારા આટલા કમાવા જ છે એમ. તમે જેટલા ધારો એટલા પૈસા અહીંયા પાડી શકો. તો આજે વાત કરીએ આપણે કે Without degree અહીંયા તમે કઈ કઈ જોબ કરી શકો. તો પહેલી ફિલ્ડ કન્સ્ટ્રક્શન ફિલ્ડ. કન્સ્ટ્રક્શન ફિલ્ડની અંદર તમને Without degree જોબ મળી જાય. અમુક સર્ટિફિકેટ એ લોકો માગતા હોય જે તમને અહીંયા ઇઝીલી ટ્રેનિંગ લઈને એ સર્ટિફિકેટ તમે મેળવી શકો. એ સર્ટિફિકેટ એકવાર મેળવી લો પછી તમે એની અંદર એપ્લાય કરી શકો. તમને સારા પગાર ઉપર, મતલબ એક કલાકનો સારો પે મળતો હોય, ડિપેન્ડ ઓન અલગ અલગ લોકેશન, કયા કયા લોકેશન પર તમે કામ કરો એના પર ડિપેન્ડ કે કેટલો પે મળશે, પણ સારામાં સારો પે મળે કન્સ્ટ્રક્શન લાઇનની અંદર, કારણ કે ત્યાં કામ પણ એવું કરવાનું હોય મજબૂતીવાળું, એટલે એ લોકો સારો પે આપતા હોય. તો અહીંયા તમારે કોઈ જ ડિગ્રીની જરૂર પડતી નહીં કન્સ્ટ્રક્શન લાઇનની અંદર કામ કરવાની. બસ તમારો એક્સપિરિયન્સ હોવો જોઈએ અને તમને એ કામ આવડતું હોવું જોઈએ. બીજું આવે ઇલેક્ટ્રિશિયન, પ્લમ્બર અને મિકેનિકલ. આ ત્રણ લાઇન એવી કે ઘણા લોકો ઇલેક્ટ્રિકલની ડિગ્રી પણ લેતા હોય, મિકેનિકલની ડિગ્રી પણ લેતા હોય અને પ્લમ્બિંગના સર્ટિફિકેટ પણ લેતા હોય. પણ અમેરિકાની અંદર જો એ ત્રણ કામ તમને Without degree પણ આવડતા હોય તો પણ તમને એની અંદર સારામાં સારો પગાર મળી શકે. અધરવાઇઝ તમે પોતાનું પણ એની અંદર કામ કરી શકો પોતાની રીતે, પોતાના કોન્ટેક્ટ બનાવીને. પ્લમ્બિંગ હોય, મિકેનિકલ હોય યા ઇલેક્ટ્રિશિયન હોય, જો અહીંયા તમે એનું સર્ટિફિકેટ લેવા માગતા હોય તો અહીંયા એના નાના નાના કોર્સ પણ ચાલતા હોય. એ કોર્સ તમે કરી લો તો તમને સારું સર્ટિફિકેટ અહીંનું મળી જાય. જો એકવાર એ સર્ટિફિકેટ મળી જાય તો તમને એના પર થોડું સારી સેલરી મળે અહીંયા પર અવરે. તો એ સર્ટિફિકેટ લઈ લો તો તમારા માટે સારું. અધરવાઇઝ એમનેમ પણ તમને અહીંયા Without degree પણ એની અંદર જોબ મળી જાય. તો આ પણ એક બેસ્ટ લાઈન સારા પૈસા કમાવા માટે કે Without degree તમે આ લાઇનની અંદર હોય તો તમને બહુ જ સારા પૈસા અહીંયા મળી જશે.
એના પછી આવે ડિજિટલ માર્કેટિંગ. ડિજિટલ માર્કેટિંગની અંદર પણ અહીંયા તમને સારી એવી જોબ મળી જાય Without degree. ઘણા લોકો ડિજિટલ માર્કેટિંગની ડિગ્રી પણ કરતા હોય, એના પર પણ એમને સારી જોબ મળે. પણ જો ડિજિટલ માર્કેટિંગ એ કેવું કામ? આવડતનું કામ. જેને આવડે બરાબર સારી રીતે ડિજિટલ માર્કેટિંગ કરતા, એને એ ડિગ્રીની પણ જરૂર પડતી નહીં. હા, નાનું સર્ટિફિકેટ અહીંયા લેવું હોય કોઈ કોર્સ કરીને તો એ તમે લઈ શકો તમારી રીતે અને એના ઉપર પણ તમે એપ્લાય કરી શકો. બટ તમે ઘરેથી ઓનલાઈન વર્ક ફ્રોમ હોમ પર ડિજિટલ માર્કેટિંગ કરી શકો, એમાં પણ તમને સારામાં સારા પૈસા મળે. બસ તમને ડિજિટલ ઉપર માર્કેટિંગ કેવી રીતે કરવું, મતલબ સોશિયલ મીડિયા થ્રુ કરવું, કેવી રીતે પેજ ક્રિએટ કરવા, કેવી રીતે એડવર્ટાઇઝ આપવી, એ બધું તમને આવડતું હોવું જોઈએ. એ તમારી કહેવાય ને, ઘણા લોકોને ફોનનો કીડો હોય, ફોનમાં બધું જ એ લોકોને આવડતું હોય, દરેક એપ્લિકેશન ખોલીને મચેડીને બધું જ જોઈ લે એમ. તો એવા ઘણા લોકો હોય કે જેમના જોડે ડિગ્રી નહીં હોતી પણ એમનામાં આવડત બહુ હોય એ બધી વસ્તુ બનાવવાની, કરવાની, બરાબર? તો એ લોકોને સારામાં સારો પે અહીંયા મળી જશે ડિજિટલ માર્કેટિંગની અંદર, કારણ કે અત્યારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એવું હોય કે તમે ધારો એટલા પૈસા એની પર કમાઈ શકો. તો સોશિયલ મીડિયા એ સૌથી પાવરફુલ પ્લેટફોર્મ પૈસા કમાવા માટે. જેને આવડતું હોય એ ભરપૂર પૈસા કમાઈ શકે એના ઉપર. તો આમાં કોઈ ડિગ્રીની જરૂર પડતી નહીં તમારે. અને America માં તો ભરપૂર પૈસા સોશિયલ મીડિયા ઉપર. એના પછી આવો વેબ ડિઝાઇનિંગ યા વેબ ડેવલપિંગ, બરાબર? તો વેબ ડેવલપિંગની અંદર પણ તમારે અહીંયા તમારે જોબ America માં જોબ કરવી હોય તો અહીંયા કોઈ ડિગ્રી એ લોકો માગતા નહીં. બસ તમને એક્સપિરિયન્સ સારો હોવો જોઈએ વેબ ડેવલપિંગનો, તમને પ્રોગ્રામિંગની સમજ હોવી જોઈએ. જે પણ સોફ્ટવેર કંપનીની અંદર તમે કામ કરવા જાઓ, જે પણ પ્રોગ્રામિંગ ત્યાં ચાલતું હોય એની સમજણ તમને હોવી જોઈએ કે કેવી રીતે કરવું પ્રોગ્રામિંગ, એનું કૌશલ્ય કહેવાય ને એ તમારી અંદર હોવું જોઈએ કે પ્રોગ્રામિંગ કેવી રીતે બનાવવું. બીજી વસ્તુ કે પ્રોગ્રામિંગની અંદર તમને HTML, CSS, પછી CS કરીને આવે, જાવા આવે, CCC, એવી લેંગ્વેજનો તમે કોર્સ કરેલો હોય અને એનું ખાલી તમારી જોડે સર્ટિફિકેટ હોય અને તમે કહો કે મને આટલા વર્ષનો એક્સપિરિયન્સ આ આ કંપનીમાં, તો એ લોકો તમારી જોડે કોઈ ડિગ્રી નહીં માગે કે મને તમારી ડિગ્રી બતાવો કે તમે કોમ્પ્યુટરની ડિગ્રી કરી, આઈટીની ડિગ્રી કરી, એવું કંઈ નહીં માગે. બસ તમારી જોડે સર્ટિફિકેટ હશે તો એ સર્ટિફિકેટના આધારે પણ તમને અહીંયા સારામાં સારી જોબ સોફ્ટવેર કંપનીમાં મળી જશે. અને સૌથી સારામાં સારા પૈસા સોફ્ટવેર કંપની અહીંયા પ્રોવાઈડ કરતી હોય. પે મતલબ તમને પર અવર, તમે નહીં માનો, સારો એવો પે લોકો આપતા હોય, 30, 40, 35 ડોલર એવો પે સોફ્ટવેર કંપની તમને પ્રોવાઈડ કરતી હોય. સ્ટાર્ટિંગમાં ઓછો હોય પણ જેમ જેમ તમે આગળ જાઓ એમ એમ તમારો પે વધતો જાય. તો અહીંયા પણ તમારે કોઈ જ ડિગ્રીની જરૂર હોતી નહીં જોબ કરવા માટે, બસ તમારી આવડત સારી હોવી જોઈએ સોફ્ટવેરની અંદર પણ.
હવે સૌથી સારામાં સારી જોબ અને સૌથી સારામાં સારા પૈસા ડ્રાઇવિંગની જોબમાં મળે. જેને ડ્રાઇવિંગ કરવાનો ખૂબ જ શોખ હોય, ઘણા લોકો એવા હોય કે જેમને ડ્રાઇવિંગ કરવું ખૂબ ગમતું હોય અને ડ્રાઇવિંગ એકદમ પાક્કું હોય, એમ જજમેન્ટ એમનું જોરદાર હોય અને જેનું America માં, સોરી, ઇન્ડિયામાં એટલું જોરદાર જજમેન્ટ હોય તો America માં એના માટે કાર ચલાવવી એક રમતની વાત એમ. અહીંયા તો કાર ચલાવવી, કોઈ પણને કાર ચલાવતા અહીંયા આવડી જાય એમ. જેના કહેવાય ને કક્કો પણ ના આવડતો હોય એને અહીંયા ડ્રાઇવિંગ આવડી જાય, એટલું ઇઝી ડ્રાઇવિંગ હોય અહીંનું. ખાલી અહીંના રૂલ્સ તમારે ફોલો કરવા પડે, કારણ કે અહીંયા ડ્રાઇવિંગ બધા આપણા જેવું નહીં આમ ફટાફટ એક ગાડી આમ જઈ, એક ગાડી આમ જઈ, એવી રીતે નહીં, એકદમ રૂલ્સ અને રેગ્યુલેશન મુતાબિક અહીંયા ડ્રાઇવિંગ ચાલતું હોય, તો એકદમ ઇઝી અહીંયા ડ્રાઇવિંગ. તો સૌથી વધારે ડ્રાઇવિંગની જોબ અહીંયા મળી જાય. ટ્રક ડ્રાઈવર, જેને ટ્રક ચલાવવાનો એક્સપિરિયન્સ હોય, સૌથી સારામાં સારો પે એ લોકોને મળે. એ લોકો મંથલી 10,000, 12,000 ડોલર છાપતા હોય America ની અંદર. એટલો બધો પગાર ટ્રક ડ્રાઈવરનો હોય. જો તમે અહીંયા આવીને ટ્રક ડ્રાઈવરની જોબ કરો તો તમે કરોડો રૂપિયા બનાવી લો એમ. એટલો બધું તમને પૈસા મળે ટ્રક ડ્રાઈવરની જોબની અંદર. અને જેને શોખ હોય ડ્રાઇવિંગ, એના માટે તો ખૂબ જ સરસ એમ. તો અહીંયા પણ કોઈ જ ડિગ્રીની જરૂર પડતી નહીં ડ્રાઇવિંગની જોબની અંદર બી. બીજી વસ્તુ, અહીંયા આવીને તમે ઓલા, ઉબેર, ટેક્સી ડ્રાઈવ કરી શકો પોતાની રીતે. એની અંદર પણ કોઈ જ તમને ડિગ્રી માગતા નહીં. પ્લસ તમે કોઈ કંપનીમાં પણ ડ્રાઈવરની જોબ કરી શકો. બીજું કોઈ સારું પૈસાવાળું માણસ હોય એના ત્યાં પણ ડ્રાઈવરની જોબ કરી શકો. એ લોકો પણ તમને સારામાં સારો પે પ્રોવાઈડ કરશે. તો એના માટે કોઈ જ ડિગ્રીની જરૂર પડતી નહીં. Without degree સારા પૈસા કમાઈ શકો. અહીંયા ઘણા એવા લોકો ભણેલા ગણેલા હોય તો પણ આવી જોબો કરતા હોય. કેમ? કેમ કે એની અંદર પૈસા વધારે મળતા હોય એટલા માટે. પછી આવે એક નર્સિંગ રિલેટેડ ફિલ્ડ આવે કે જેની અંદર તમારે કોઈ જ ડિગ્રીની જરૂર પડતી નહીં, છતાં તમને 20થી 25 ડોલર કલાકે પગાર આપવામાં આવે. કેરરની જોબ, નર્સિંગ કેર, કે નર્સિંગ કેરની જોબ એવી હોય કે ત્યાં તમારે કોઈ ડિગ્રી નહીં બતાવવી પડતી કે મારા જોડે આ ડિગ્રી નર્સિંગની કે આ ડિગ્રી, એવું કંઈ જ જરૂર પડતી નહીં. નર્સિંગ કેરની અંદર તમને Without degree એ લોકો લઈ લે. ત્યાં અંદર જાઓ એટલે તમને બધું શીખવાડે ખરા, ટ્રેનિંગ પણ આપો અને સારો પગાર પણ આપો. અને એની અંદર જો તમારે આગળ વધવું હોય તો એ લોકો ત્યાંના ત્યાં તમને અંદર ક્લાસ કરાવીને લોકો સર્ટિફિકેટ તમને પ્રોવાઈડ કરતા હોય અને લાઇસન્સ પણ પ્રોવાઈડ કરતા હોય, જેના થ્રુ તમે આગળ વધી શકો. પણ અહીંયા તમારે કોઈ ડિગ્રીની જરૂર પડતી નહીં. પછી આવો ફોટોગ્રાફર. ફોટોગ્રાફરનો પણ અહીંયા સારામાં સારો પે મળે. ઘણા ફોટોગ્રાફર તો એટલા જોરદાર ફોટો કેચઅપ કરતા હોય કે એ લોકોને પર ફોટો ઉપર પે આપવામાં આવે અને ઘણા લોકોને પર અવર પે આપવામાં આવે, બરાબર? તો અહીંયા પણ કોઈ ડિગ્રીની જરૂર પડતી નહીં. આ શું? આ તમારું કૌશલ્ય, જેનામાં સારા સારા કૌશલ્ય હોય, સારી આવડત હોય, એ લોકો Without degree પણ અહીંયા સારા પૈસા કમાઈ શકો.
આ આપણે કરી દીધી લીગલ લોકોની વાત કે જે લોકો અહીંયા લીગલ છે એ લોકો આવી બધી જોબ કરી શકે, બરાબર? કારણ કે આ બધી જોબ કરવા માટે તમારા જોડે ડોક્યુમેન્ટ હોવા ખૂબ જરૂરી છે. લીગલ અહીંના ડોક્યુમેન્ટ હોય તો જ તમને આ બધી જોબ કરી શકો અને આ જોબની અંદર તમને એન્ટ્રી મળી રહે. હવે આવે ઇનલીગલ લોકોની વાત. તો ઇનલીગલ લોકોની આપણે વાત કરીએ પહેલાં તમને જણાવી દઉં કે જે લોકો પણ અહીંયા ઇનલીગલ આવે બોર્ડર ક્રોસ કરીને, તો એ લોકો પકડાતા હોય ઘણીવાર, બરાબર? મોસ્ટલી બધા પકડાઈને જ આવે. તો એ લોકોના અહીંની ગવર્મેન્ટ એક ડોક્યુમેન્ટ, મતલબ અમુક ડોક્યુમેન્ટ્સના પેજ આપતી હોય કે જેમાં એનું કે એ લોકો કઈ રીતે આવ્યા, એનું નામ શું, એ બધી ડિટેલ્સ એની અંદર ફૂલફિલ કરેલી હોય અને એના થ્રુ અહીંયા આવીને લોકો કેસ અપ્લાય કરતા હોય. તો એમનો જ્યારે કેસ ચાલતો હોય તો એવા લોકો અહીંયા આવીને કેવા પ્રકારની જોબ કરે મોટાભાગના ઇનલીગલ લોકો, બરાબર? તો એ લોકો અહીંયા આવીને સ્ટોરમાં જોબ કરે, લાઈક કન્વિનિયન્સ સ્ટોર, કે જેમ કે આપણે ઇન્ડિયામાં કરિયાણાનું સ્ટોર હોય એવી રીતે અહીંયા કન્વિનિયન્સ સ્ટોર હોય. તો એની અંદર મોટાભાગના લોકો એની અંદર જ જોબ કરતા હોય, બરાબર? 12-12 કલાકે, 10-10 કલાક, 8 કલાક, એ ટાઈપની એ લોકોની જોબ હોય. પછી અહીંયા આવે એના સિવાય લીકર સ્ટોર, કે દારૂની દુકાન હોય એને લીકર સ્ટોર કહેવાય, તો એની અંદર પણ લોકો કામ કરતા હોય. પછી ગેસ સ્ટેશન, ગેસ સ્ટેશન ઉપર પણ ઘણા લોકો કામ કરતા હોય. પછી આવે સબવે, તો સબવેની અંદર પણ ઘણા લોકો કામ કરતા હોય. પણ અહીંયા ડંકીઝના સ્ટોર હોય. ડંકીઝ એટલે લાઈક આપણે જેની અંદર તમને બધી કોલ્ડ ડ્રિંક્સ મળી રહે, આઈસ્ક્રીમ મળી રહે, કોફી મળી રહે, એ ટાઈપનું એક કહેવાય ને સ્ટોર હોય મોટું, કે જેની અંદર તમને પફ ખાવાનું એ બધી વસ્તુ મળી રહેતી હોય, મતલબ નાસ્તો અને ડ્રિંક એ ટાઈપનું હોય વ્યવસ્થાની અંદર, નાસ્તો અને ડ્રિંક મળી રહે એક ટાઈપનું, બરાબર? તો એવું ડંકીસ કરીને અહીંયા સ્ટોર હોય મોટા મોટા, એની અંદર પણ તમને સારી એવી જોબ મળી રહે અને તમને સારી એવી ટીપ પણ મળતી હોય. એની અંદર લોકો પગાર કરતાં ટીપ વધારે લઈ જતા હોય, તો એમાં પણ તમે જોબ કરી શકો. તો આ થઈ ઇનલીગલ લોકોની વાત. ઇનલીગલ લોકોની વાત કરીએ એનો મતલબ એવો નહીં કે એ લોકો એમ એમ જ જોબ કરતા હોય. એ લોકોને જ્યારે બોર્ડર ક્રોસ કરીને એ લોકો આવ્યા હોય ત્યારે એમને પણ ડોક્યુમેન્ટ આપેલા હોય ગવર્મેન્ટે અહીંની, તો એ લોકોનો કેસ ચાલતો હોય તો એ લોકો એ સ્ટેટસ ઉપર કામ કરતા હોય, બરાબર? તો આ ટાઈપની અહીંયા જોબો બધાને મળતી હોય અને બધા લોકો અહીંયા જોબ કરી શકે, ચાહે એમની જોડે ડિગ્રી હોય કે ના હોય. તો આજે આપણે વાત કરી કે America માં Without degree કઈ કઈ જોબો મળે. જે પણ લોકો અહીંયા આવવા માગે અને મનમાં એવું હોય કે ના, મારી જોડે આ ડિગ્રી નહીં તો હું અહીંયા આવીને જોબ નહીં કરી શકું, તો એવું કોઈ મનમાં ના રાખો. અહીંયા Without degree પણ ઘણી બધી જોબો અવેલેબલ હોય જે તમે આરામથી કરી શકો અને ઇઝીલી કરી શકો, બરાબર? અને અહીંની ગવર્મેન્ટનું સારામાં સારી વસ્તુ એ કે ચાહે ડિગ્રી હોય યા ના હોય, પણ એનું જે મિનિમમ વેજ હોય પર અવરનું એ તો તમને આપશે, આપશે અને આપશે જ.
અને સૌથી સારામાં સારી છેલ્લી જોબ કહી દઉં, રેસ્ટોરન્ટમાં જોબ તમને ઇઝીલી મળી જાય. અને રેસ્ટોરન્ટમાં ઘણા બધા કામ હોય કે જેમાં તમારે કોઈ જ આવડતની જરૂર ના પડે કે કોઈ એક્સપિરિયન્સની જરૂર ના પડે. વિધાઉટ એક્સપિરિયન્સ, વિધાઉટ આવડત અને Without degree તમને એ જોબ મળી જાય. અને એમાં પણ તમને જે મિનિમમ વેજ ચાલતું હોય એ તે એ લોકો આપે આપણ આપે જ, કારણ કે આપવો જ પડે. એની ગવર્મેન્ટનો રૂલ્સ, ચાહે ભણેલું હોય યા ના હોય, પણ જે મિનિમમ વેજ ચાલતો હોય એ એને પ્રોવાઈડ કરવો પડે. તો ચાલો, આજની ઇન્ફોર્મેશન તમને કેવી લાગી? આજની ઇન્ફોર્મેશન તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને તમારે જો કોઈ પણ માહિતી જોઈતી હોય તો જરૂરથી મને કમેન્ટ કરજો, તો હું એના પર વીડિયો જરૂરથી બનાવીશ, જો મારી જોડે એની માહિતી હશે તો. અધરવાઇઝ હું સર્ચ કરીને પણ બનાવીશ. જો સર્ચ કરીને પણ એ માહિતી નહીં મળે તો વીડિયો નહીં બનાવું, એવું સમજી જજો તમે. પણ મારાથી બનશે એટલો ટ્રાય કરીશું. તો ચલો, હવે બીજા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Bye bye, Tata.